અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બેડઝથી કુણોલ રસ્તાના કામમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. પેવર રોડ આસપાસ માટીકામમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી જોવા મળી રહી છે. ડામર રોડની બંને બાજુ મોટા મોટા પથ્થરો નાખવામાં આવ્યા છે, ત્યારે માટી કામના બદલે પથ્થરો નખાતા અકસ્માતનો ભય સર્જાયો છે. તો હવે કોન્ટ્રાક્ટરને માર્ગ અને મકાન વિભાગના આશીર્વાદ મળી રહ્યા છે કે પછી તંત્રના આ બાબતે તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી થાય એ જરૂરી છે.
નો સદસ્ય છું અને આજે બેડજ પાટિયાથી કુણોલ તરફ જતો જે ડામર રોડ બન્યો, એ ડામર રોડની અંદર સાઈડની અંદર જે પૂરણ કર્યું છે, જે એ એકદમ મોટા મોટા લગભગ ત્રીસ ત્રીસથી ચાલીસ ચાલીસ કિલોના પથ્થર નાખેલા છે. એ પથ્થરની અંદર કોઈક સાઈડ લેવી હોય, કદાચ એક્સિડન્ટ થાય, એનો જવાબદાર કોણ? બીજો નંબર, એને એ લોકોના જે કોન્ટ્રાક્ટર હોય કે ગમે તે હોય, બરાબર, એ એમને જે પૂરણ કરવામાં હોય એને અમુક મોરમ નાખવાની આવતી હોય, એ મોરમ અને એ લોકો પૂરી નથી. બીજો નંબર, એ આજે જે કર્યું છે એમાં બી ઢગલા પડ્યા છે, હરખું પૂરણ કર્યું નથી. આવું છે, વ્યવસ્થિત કામ થાય એ આ બધે આપણા કહીએ છે, બરાબર.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.